મિત્રો, વિદ્યા સહાયક ભરતી વર્ષ 2024, ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમના ઉમેદવારો માટે એક અગત્યની સૂચના આવેલી છે. એ સૂચનાને ખાસ ધ્યાન પર લેવા માટે આ વિડીયો બનાવેલો છે. મિત્રો, જ્યારે વિદ્યા સહાયક ભરતી 2024 આવી ત્યારે જે જે ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે અને તે ઉમેદવારોમાં જો કોઈ ઉમેદવાર એવા હોય કે જેમણે જ્ઞાન સહાયક કે અન્ય નોકરી ચાલુ હોય તે દરમિયાન કોઈ રેગ્યુલર અભ્યાસ કરેલો હોય અને ડિગ્રી મેળવેલી હોય અને જો એના માર્ક્સ, એના ગુણ આ ભરતીનું ફોર્મ ભરતી વખતે જો એમાં બતાવેલા હોય, તો એવા ઉમેદવારો માટે ખાસ આ સૂચના છે કે જો એવા ઉમેદવારોએ માર્ક્સ ઉમેરેલા હોય તો તેમણે અહીંયા આપેલી તારીખ મુજબ, તારીખ છે 5/6/2025 સુધીમાં એ માહિતી જો એ દૂર કરવા માગતા હોય તો દૂર કરાવી શકે છે. જો તે દૂર નહીં કરાવે તો જ્યારે પણ આવા કેન્ડિડેટની જાણકારી જો પાછળથી જાણવા મળશે તો તેમની ઉમેદવારી રદ થશે, તેમજ તેમના પર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. મિત્રો, એ માહિતી દૂર કરવા માટે અહીં તમને એક નમૂનાનું ફોર્મ પણ આપેલું છે. એ ફોર્મમાં માંગેલી વિગતો ભરીને તમારે સમિતિએ જે ઈમેલ આઈડી આપેલી છે તે ઈમેલ આઈડી પર મોકલી આપવાની છે. આ માહિતી સમય મર્યાદામાં મોકલી આપશો એ ખાસ ધ્યાનમાં લેવા ઉમેદવારોને જાણ કરવામાં આવે છે. તો સર્વે મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે જો આવા કોઈ ઉમેદવાર હોય તો એ માહિતી ઈમેલ આઈડી પર મોકલી દેશો કે જેથી કરીને પાછળથી તમને આવેલી નોકરી તમે ગુમાવી ન બેસો. તો મિત્રો, આજની આ માહિતી ખાસ ધ્યાન પર લેજો. જો તમને ફોર્મ ભરવામાં કે અન્ય કોઈ પણ માહિતીમાં કંઈ પણ ના સમજાય તો તમે કોમેન્ટ કરજો, હું એનો જવાબ તમને અવશ્ય આપીશ. બસ, આજના વિડીયોમાં આટલું જ. મળીશું એક નવી અપડેટ સાથે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.